વિદેશમાં મેડિકલ ક્ષેત્રનો અભ્યાસ કરી દેશમાં પરત ફરતા વિદ્યાર્થીઓને સુપ્રીમ કોર્ટના આદેશનું ઉલ્લંઘન કરી ગુજરાત મેડિકલ કાઉન્સિલ સ્ટાઇપેન્ડ ન આપી તેમજ સળંગ વધારે કલાકોની ડ્યુટી આપી શોષણ કરવામાં આવતું હોવાનું અબતક મીડિયાની મુલાકાતે આવેલા All India Parents Association Belarus medical સ્ટુડન્ટ્સના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું. ત્યારે ગુજરાત સરકાર દ્વારા નવું નોટિફિકેશન જાહેર કરી સ્ટાઇપેન્ડ ચાલુ કરવામાં આવે તેવી પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ રાજેશ ખેતાણી છે. હું All India Parents Association Belarus medical સ્ટુડન્ટનો founder secretary છું. અત્યારના અમારો મુદ્દો એ છે કે ગુજરાત સરકાર ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટ્સને જેને સ્ટાઇપેન્ડ નથી આપતા એઓને તુરંત સ્ટાઇપેન્ડ આપે અને એના માટેનું જરૂરી નોટિફિકેશન બહાર પાડે અને આપે. પ્લસ ગુજરાત મેડિકલ કાઉન્સિલને ઇમિડિયેટલી સૂચના આપે કે કોઈ પણ જાતના એફિડેવિટ કરાવી જબરજસ્તીથી અને સ્ટુડન્ટો પાસેથી લે નહીં. આ અમારો મુખ્ય મુદ્દો છે અત્યારે. પ્રવેશ પ્રક્રિયા આખી એમના દ્વારા જ હાથ ધરવામાં આવે અને સ્ટાઇપેન્ડ બી એના દ્વારા જ ચૂકવવામાં આવતું હોય અને જે તે ડૉક્ટર્સને ઇન્ટર્નશીપ પણ ક્યાં કરવી એ પણ એ લોકો જ. કોઈ તફાવત રહેતો જ નથી. જ્યારે એફએમજી એક્ઝામ પાસ કરી લે એટલે સ્ટાઇપેન્ડની ચૂકવણી ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટને અત્યારના કરવામાં નથી આવતી. એનએમસીએ દ્વારા પણ કહેવામાં આવ્યું છે નોટિફિકેશન દ્વારા કે ચૂકવવું. આજે દિલ્હી સરકાર છે તો એ 86,000 રૂપિયા ચૂકવે છે. મહારાષ્ટ્ર છે એ 45,000 રૂપિયા ચૂકવે છે. જમ્મુ કાશ્મીરની સરકાર ચૂકવવા માંડી છે, ઝારખંડની સરકાર ચૂકવવા માંડી છે, રાજસ્થાન સરકાર ચૂકવે છે. ગુજરાત સરકાર કેમ ન ચૂકવે? એ લોકો ડૉક્ટર્સ બનીને આવે છે ફોરેન એજ્યુકેશન લઈને. એ લોકોના નિયમ મુજબ ભારત સરકાર અહીંયા પહેલાં એમને એક પરીક્ષા પાસ કરવાની હોય છે, ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટ એક્ઝામ. એ એક્ઝામ પાસ કર્યા પછી એક વર્ષ માટે થઈને સ્ટેટની અંદર એને ઇન્ટર્નશીપ કરવાની હોય છે. નેશનલ મેડિકલ કાઉન્સિલ દ્વારા આ એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવે ને એ એક્ઝામ પાસ કર્યા પછી, જે ભારત સરકારની એક્ઝામ છે એ પાસ કર્યા પછી પણ એને ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટ જ કહેવામાં આવે છે. અને એમની જોડે જે વર્તન જે થવું જોઈએ એ ડિસ્ક્રિમિનેટરી થાય છે, ભેદભાવ ભરેલું. અહીંયાથી જે ઇન્ડિયામાંથી જે લોકોએ પાસ કર્યું હોય એ લોકોને ઇન્ટર્નશીપ દરમિયાન સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવે છે. ફોરેનથી જે ભણીને આવ્યા હોય એને સ્ટાઇપેન્ડ ચૂકવવામાં નથી આવતું. જ્યારે એનએમસી એક્ટમાં એવું લખેલું છે કે જ્યારે એનએમસીની એક્ઝામ પાસ કરી લે છે, એફએમજી એક્ઝામ, એટલે એ ઇન્ડિયાનો જ સ્ટુડન્ટ થઈ ગયો. ભારત સરકારની જ પરીક્ષા એને પાસ કરી તો એને ડિસ્ક્રિમિનેટ ન થવું જોઈએ. હવે અત્યારના પરિસ્થિતિ એવી છે કે ગુજરાત મેડિકલ કાઉન્સિલ 2022માં નેશનલ મેડિકલ કાઉન્સિલે નોટિફિકેશન બહાર પાડ્યું છે કે ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટને બી સ્ટાઇપેન્ડ આપવું, તો એ સ્ટાઇપેન્ડ ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટને નથી આપતા. અત્યારે જે આપે છે ને એ પણ એટલું બધું ઓછું છે કે જે ટ્રાફિક વોર્ડનને મળતું હોય ને ઓલમોસ્ટ એના જ એટલું છે, 21,000 સમથિંગ આપે છે. અને જ્યારે ફોરેન ભણવા જાય ત્યારે ગુજરાત સરકારે એ 15 લાખ રૂપિયાની લોન આપે. હવે એ લોનનો હપ્તો 30,000 રૂપિયા થાય.
હવે ફોરેનથી ભણીને આવ્યો, 6 વર્ષ ત્યાં મહેનત કરી, પાસ કરી, અહીંની પરીક્ષા બી પાસ કરી અને પછી જ્યારે જાય છે ત્યારે એને એક રૂપિયો બી સ્ટાઇપેન્ડ ન આપે તો એ કેવી રીતે? 5 ટ્રિલિયન ડોલર્સની ઇકોનોમી કરવી હોય તો રૂપિયાને ફેરવવો પડે. આપણે ત્યાં હિન્દુસ્તાનમાં સરેરાશ રૂપિયો વર્ષમાં 3 વખત ફરે છે, જ્યારે યુએસમાં ને ત્યાં બધે 10થી 12 વખત ફરે છે. તો રૂપિયાને ફેરવવો પડે તો થાય. અને સરકાર જો આ સ્ટાઇપેન્ડ ચૂકવે તો એ રૂપિયો ફરતો થવાનો, એને મળે છે 21,000 ઉપર છે, કંઈક 500 કે એવું કંઈક છે, 400 કે 500 રૂપિયા જેવું કંઈક. એટલે અમે લોકોએ માંગણી કરી છે કે 50,000 રૂપિયા આ લોકોને મિનિમમ સ્ટાઇપેન્ડ મળવું જોઈએ, કારણ કે 30,000 રૂપિયા જેવો તો કોઈ પણ સ્ટુડન્ટ હોય એનો સરકારનો જ હપ્તો થાય છે, જે વાર્ષિક 4 ટકાની લોન છે, છતાં બી એવડો હપ્તો થાય છે. અને સરકારે પોતે એક વખત ડિફાઇન કર્યું કે ભાઈ, તમે 15 લાખ રૂપિયા લઈ જાઓ, તમે ફોરેનથી ભણશો ને એટલા સક્ષમ થઈ શકશો. અને અત્યારના પોતે જ સરકાર જો એક્સેપ્ટ ન કરે તો પ્રાઇવેટમાં તો પૂરેપૂરું શોષણ થાય. એટલે આ માટે થઈને અમે લોકોએ અત્યારના વિવિધ સ્તરે, એટલે ધારાસભ્યોને, સંસદ સભ્યોને, બધાને લેખિતમાં રજૂઆતો કરેલી છે. ગાંધીનગર બી મંત્રીશ્રીને રજૂઆત કરેલી છે, સીએમ ઓફિસમાં બી રજૂઆત કરેલી છે અને આશા રાખીએ છીએ કે અમારે કોઈ ગાંધી ચિંધ્યા માર્ગે ન જવું પડે. સરકારશ્રી એનો પોઝિટિવ અભિગમ રાખી અને તુરંત ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટને બી સ્ટાઇપેન્ડ મળે એવું નોટિફિકેશન બહાર પાડે. અત્યારના તો ગુજરાત મેડિકલ કાઉન્સિલ પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરી છે, એમાં 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર એવું લખાવે છે કે તમે તમારું સ્ટાઇપેન્ડ સ્વૈચ્છિક રીતે જતું કરો છો, પછી જ પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા દે છે, જે હ્યુમન રાઇટ્સને પણ વિરુદ્ધમાં છે. અમારી સરકારશ્રી પાસે માંગણી છે કે ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટને તુરંતથી સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવે અને પ્રવેશ પ્રક્રિયામાં કોઈ પણ જાતની એફિડેવિટ કે એવું લેવામાં ન આવે. આ અમારી મુખ્ય માંગણીઓ છે અને આશા રાખીએ છીએ કે આ માંગણીઓ સરકાર તુરંત ધ્યાને લઈ અને એનો યોગ્ય નિકાલ કરશે.